નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાહુલ ગાંધીના અનામત મુદ્દેના નિવેદનનો વિરોધ આણંદ જિલ્લા ભાજપે મૌન રેલી કાઢી તેમજ ધરણા પ્રદર્શન કરીને વિરોધ નોંધાવ્યો હતો. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ વિદેશની ધરતી ઉપર અનામત વિરોધી આપેલા નિવેદનને લઈને આજરોજ આણંદ જિલ્લા ભાજપ દ્વારા મૌન રેલી કાઢ્યા બાદ ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં ભાજપના હોદ્દેદારો, આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસી નેતા રાહુલ ગાંધીએ તેમના અમેરિકા પ્રવાસ દરમિયાન જ્યોર્જ ટાઉન યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ સાથે વાતચીત દરમિયાન ભારતમાં અનામત ક્યારે બંધ થશે તે અંગે પૂછાયેલા એક પ્રશ્નના જવાબમાં જણાવ્યું હતું કે કોંગ્રેસ જ્યારે યોગ્ય સમય આવશે ત્યારે અનામત ખતમ કરવા વિશે વિચારશે, જે અત્યારે નથી. રાહુલ ગાંધીના આ અનામત વિરોધી નિવેદનના વિરોધમાં આજરોજ આણંદ જિલ્લા ભાજપ દ્વારા શહેરના લોટિયા ભાગોળમાં આવેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર ચઢાવીને રાહુલ ગાંધી તેમજ કોંગ્રેસ વિરોધી સૂત્રોચ્ચાર કર્યા હતા, જે બાદ હાથમાં પ્લેકાર્ડ અને મૌન રેલી કાઢવામાં આવી હતી. લોટિયા ભાગોળની નીકળેલી આ મૌન રેલી ટાઉન હોલ ખાતે પહોંચી હતી, જ્યાં ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ મૌન રેલી તેમજ ધરણા પ્રદર્શનમાં ભાજપના હોદ્દેદારો, આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
કોંગ્રેસના અપરિપક્વ નેતા એટલે કોંગ્રેસના યુવરાજ રાહુલ ગાંધી. એમને ક્યાં બોલવું, શું બોલવું, કેવી રીતે બોલવું એ આ ઉંમરે શીખવાડવાનું ના હોય, છતાં આ દેશને નુકસાન થાય એવા નિવેદનો વારંવાર કરે છે. ચૂંટણીમાં બંધારણની ચોપડીઓ હાથમાં બતાવી બંધારણની દુહાઈઓ દેતા હતા. એ જ બંધારણના ઘડવૈયા બાબા સાહેબનું જે બંધારણમાં જોગવાઈ છે અનામતની, એ કાઢવાની વાત ચૂંટણી પતી ગઈ એટલે ગરજ પતી અને વૈદ વહેરી એ રીતે અમેરિકામાં જઈને બોલે કે અમે અનામત કાઢીશું. આ વાતને ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડી કાઢે છે, કારણ કે રાહુલ ગાંધી અને એમની પેઢી વખતો વખત આ થયું છે, આ એમના માટે આ નવું નથી. જવાહરલાલ નહેરુના વખતમાં આંબેડકરજીએ કેમ રાજીનામું આપ્યું, એમની સામે કોંગ્રેસે કેમ ઉમેદવારો ઊભા રાખીને હરાવવાના પેરવા કર્યા, આ બધું જ ઇતિહાસનું લખાયેલી વાત છે. ત્યારે આપણે એટલું જ કહીએ કે જરૂર પડે ત્યારે જનોઈ પહેરી લેવી અને જરૂર પતી જાય એટલે ટોપી પહેરી લેવી. આ વાતને અમે સખત શબ્દોમાં વખોડી અને આજે આનો સખત વિરોધ કરીએ છીએ.
અને લોકસભાના વિપક્ષના નેતા એવા રાહુલ ગાંધીએ વિદેશની ધરતી ઉપર જઈને અનામત નાબૂદીની જે વાત કરી છે, એને તો સૌથી પહેલાં ભારતીય જનતા પાર્ટી એ નિવેદનની સામે પોતાનો વિરોધ વ્યક્ત કરી અને વાત મૂકવા માગે છે કે લોકસભાની ચૂંટણીમાં વારંવાર કોંગ્રેસના આગેવાનો અને પોતે રાહુલ ગાંધીએ કે જ્યાં સુધી વડાપ્રધાન મોદી સાહેબ ફરી જો આવશે તો અનામતને દૂર કરી અને ઓબીસી સમાજ હોય, અનુસૂચિત જાતિ સમાજ હોય, જનજાતિ સમાજ હોય, એને ડૉક્ટર આંબેડકર દ્વારા સાહેબ દ્વારા જે આપવામાં આવેલી અનામત એ દૂર કરી અને અન્યાય કરશે એવું ચૂંટણીમાં વારંવાર જ્યાં એમની જાહેર સભાઓ તો તે કહેતા હતા. જ્યારે સત્તામાં મોદી સાહેબ આવ્યા છે ત્યારે ફરી વિદેશની ધરતી પર જઈને આ જે વાત કરી છે કે કોંગ્રેસ આવશે તો અમે અનામતને દૂર કરીશું, તો ખરેખર આ કોંગ્રેસની બે મોઢાની વાત એ પ્રજાને ગુમરાહ કરવાની વાત છે. અને વાસ્તવમાં એ વર્ષોથી આપણે જોયું છે કે જ્યારથી જવાહરલાલ નહેરુ એ વડાપ્રધાન હતા, ત્યાર પછી ઇન્દિરાજી, એમણે સમયાંતરે આ સમાજને અન્યાય જ કર્યો છે અને જે ન્યાય હતો એ ન્યાય ક્યારેય આપ્યો નથી. પરંતુ જ્યારથી આ દેશની 2014થી મોદી સાહેબ બેઠા છે ત્યારથી એમણે આ સમાજની ખૂબ ચિંતા કરી છે અને વિશેષ કરીને વર્ષોથી ઓબીસી આયોગ જે વર્ષોનું હતું એ આયોગને પણ એમણે માન્યતા આપી અને ન્યાય અપાવ્યો છે. એટલે મોદી સાહેબનો જે વિચાર છે અને એમણે પોતે પણ જાહેરમાં બોલ્યા છે કે હું જ્યાં સુધી છું ત્યાં સુધી આ પાર્ટીનો જે મૂળભૂત ડૉક્ટર આંબેડકર સાહેબ જે આપણને અનામત આપી છે એને દૂર નહીં કરીએ અને જે પ્રજાને જે જૂન સખાકારીની જે કામો છે એને અમે સતત કરતા રહીશું. તો આવી વાતને જ્યારે કોંગ્રેસ આ નિવેદનને વખોડે અથવા અમે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો આજે આ મૌન રેલી દ્વારા અને ધરણા કરીને જે રાહુલ ગાંધીનું જે નિવેદન છે એ સાચે સાચી પ્રજા સમક્ષ એમની જે મૂળ રહેલો જે વાત છે એ વાત અલગ છે અને પ્રજાને ગુમરાહ કરવાની વાત અલગ છે. એની સાચી વાત કરવા માટે આજે Media દ્વારા અમે આ સંદેશો આપીએ છીએ.